આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરવી છે ભૂમિ પરીક્ષણ. આમ વાસ્તુની દ્રષ્ટિએ દરેક વ્યક્તિ ઈચ્છતો હોય છે પોતે કોઈ પણ જગ્યાએ મકાન લે અને વાસ્તુ પ્રમાણે બને અને એમાં સુખાકારીપૂર્વક નિવાસ કરે. પણ ખબર કોઈ પણ ભૂમિ પર એકલા વાસ્તુ પ્રમાણે, દિશાઓ પ્રમાણે બનેલા મકાન જ શુભ નથી હોતા. એ જગ્યા પણ જોવી જરૂરી છે. શું એ જગ્યા ઉર્જાવાન છે, જગ્યા સુખ કરતા છે, એ ભૂમિ આપના માટે અનુકૂળ છે કે? ઘણા બધી વસ્તુઓ એ ભવનની અંદર સુખ સમૃદ્ધિ માટે કારણભૂત હોય છે. હવે વાત કરીએ કે આપણે કોઈ જગ્યાએ મકાન લેવું છે તો એ જગ્યા, એ મકાનની જગ્યા શુભ છે કે કેમ, પછી એ પ્રોપર્ટી તમે લો છો તો એ તમારા માટે કલ્યાણકારી સાબિત થાય છે. હવે પ્રોપર્ટી તમારા માટે કલ્યાણકારી રહેશે કેમ, કેવી રીતે જાણી શકાશે? તો શાસ્ત્રોમાં કેટલાક ભૂમિ પરીક્ષણના ઉપાયો બતાવેલા છે. વૈદિક પુરાણોમાં વે કહેવાય છે કે વિશ્વકર્મા પ્રકાશ, સમરાંગણ સૂત્રધાર, અપરાજિત પૃચ્છા જેવા અને મત્સ્ય પુરાણ જેવા ગ્રંથો જે વાસ્તુશાસ્ત્રના પ્રમાણભૂત ગ્રંથો છે એમાં વર્ણવ્યા પ્રમાણે વાત કરીએ તો પહેલો પ્રયોગ છે નિખેદન હસ્તમાત્રેણ પુનસ્તેનૈવ પૂરયેત પાંસુનાધિક મધ્યોના શ્રેષ્ઠ મધ્યમા ક્રમાત. અર્થાત કહેવાય છે એક હાથ લાંબો પહોળો ખાડો ખોદવો, અર્થાત દોઢ ફૂટનો સ્ક્યુબ આકારમાં ખાડો ખોદવાનો છે અને જે માટી નીકળે છે એની એ માટી પાછી એમાં દબાવી દેવાની, ભરી દેવાની છે. જે જગ્યામાંથી ખાડો ખોદ્યો છે એ જ માટી એમાં ભરતી વખતે જો માટી બચે છે, વધે છે પુરાણ થયા પછી પણ, તો સર્વોત્તમ સમજવું. એ જગ્યા પર મકાન બનાવવું આપના માટે લાભકારી નીવડી શકે છે, વૃદ્ધિ કરતા છે, પ્રગતિ કરતા છે. પણ એની એ માટી જ્યારે ખાડો ખોદીને માટી બહાર કાઢી છે, એની એ માટી અંદર પધરાવી છે અને જ્યારે સમતલ થઈ જાય છે, વધતી નથી ઘટતી નથી, તો એ જગ્યા આપના માટે ઠીક છે, સારી છે, ત્યાં નિવાસ કરી શકાય છે. પણ જો માટી ખૂટે, ખાડો ખોદ્યો છે, માટી બહાર કાઢી છે, એની એ માટી અંદર પધરાવીએ અને જો ત્યાં ખાડો પડી જાય, માટી ખૂટે, તો એ ભૂમિ પર કોઈ પણ વ્યક્તિ ભગવાન નિર્માણ કરે ક્યારેય સુખી ન રહી શકે. આર્થિક દેવામાં આવી જવાય, તમામ પ્રકારની બીમારીઓ લાગુ પડે. એટલે આવી ભૂમિ પર મકાન ન નિર્માણ થવું જોઈએ. કઈ ભૂમિ પર મકાન નિર્માણ કરવું સર્વોત્તમ છે? કે જે ભૂમિની ખાડો ખોદીએ અને એની માટી એમાં પધરાવતા માટી ટેકરો થાય, માટી વધી જાય, તો એ જગ્યા સર્વોત્તમ છે. તે જગ્યા પર ભવન નિર્માણ કરવું મંગલકારી સાબિત થાય. પણ એ માટી સમતલ રહે તો તે જગ્યાએ મકાન કરો તો વાંધો ના આવે, પણ જો માટી ખૂટે છે તો ભૂમિ પર ક્યારેય ભવન નિર્માણ ન કરવું જોઈએ.
ક્રમથી ટેકરો ઉત્તમ છે, સમતલ મધ્યમ ગણાય અને ખાડો એ કનિષ્ઠ કહેવાય છે. એ અશુભ, ખાડાવાળી જમીનને અશુભ ગણી છે. બીજો પણ ઉપાય બતાવ્યો છે કે બધી જગ્યાએ કોઈ પ્રોપર્ટી ફ્લેટ લેવા ગયા તો બધે તમને ખાડો ખોદવા ન મળી શકે, કે પોતાની જમીન તો ખાડો ખોદીને ચેક કરી શકો, બીજાની જમીનમાં આ રીતે કોઈ કદાચ આજે ચેક કરવા ન દે તો બીજો ઉપાય કયો છે? બીજો પણ ખાડાવાળો જ એક ઉપાય બતાવવામાં આવેલો છે. જલેના પુરે વજ્રમ શીઘ્રમ ગત્વા પદૈ સતમ તથૈવાગમ્ય વિક્ષેપ ન હીન સલિલા શુભા. અર્થાત એક હાથ લાંબો પહોળો ખાડો ખોદી એમાં જલ ભરી દેવાનું છલોછલ, સો ડગલા ચાલીને પાછા આવો. જો પાણી એમનું એમ હોય કે અડધી ખાડ અડધો ખાડો ભરેલો હોય તો એ જગ્યા ઉત્તમ છે. અથવા પાણી એકદમ તળિયે પહોંચી ગયું હોય તો જગ્યા સારી છે, પણ પાણી બિલકુલ ટપકું જોવા ન મળે તો એ જગ્યા પર ક્યારેય ભવન નિર્માણ ન કરાય. એ જગ્યા સુખ પ્રદાતા નથી હોતી. એટલા માટે જ્યારે ભૂમિ પરીક્ષણ કરવું ખૂબ મહત્વપૂર્ણ છે. કઈ જગ્યા ઉપર આપ ભવન નિર્માણ કરશો ને આપના જીવનમાં લાભની પ્રાપ્તિ થાય. પણ આ તો વાત થઈ પોતાનું મકાન બનાવવું છે. તો ચોથો ત્રીજો પણ એક ઉપાય બતાવ્યો છે. અરી અરત્ની માત્રે સ્વભ્રેવા યુલપે સર્વત ધૂત મામ સરાવસ્તમ કૃત્વા વર્તી ચતુષ્ટયમ જ્વાલયેદ ભૂપરીક્ષાર્થમ સંપૂર્ણ સર્વદિગ્મુખમ દીપ્તા પૂર્વાભિગૃહ્યતામ વર્ણાનામ ઉપવિશ્યતામ. એક આવી જ રીતે ખાડો ખોદી ચાર દિવેટો વાળો, ચારે બાજુ દિવેટ વાળો એક દીવો ખાડામાં કરવામાં આવે. સો ડગલા ચાલીને પાછા આવીએ, જોઈએ કઈ બાજુની જ્યોત ચાલુ છે. જે બાજુની જ્યોત વધારે ચાલુ હોય એ બાજુના વર્ણના વ્યક્તિઓ માટે આ ભૂમિ ઉત્તમ સાબિત થાય છે. પણ આ બધા ભૂમિ પરીક્ષણો દરેક માટે યોગ્ય જણાતા નથી. તો સૌથી સરળ ઉપાય બતાવ્યો છે. જે જગ્યાએ તમારે ભવન નિર્માણ કરવું છે અથવા તો કોઈ જગ્યાએ ફ્લેટ લેવા જઈ રહ્યા છો, કોઈ જગ્યાએ બંગલો લેવા જઈ રહ્યા છો, કોઈ જગ્યાએ તમે જમીન ખરીદવા જઈ રહ્યા છો, તો સૌથી સરળ ઉપાય જે છે સમરાંગણ સૂત્રધારમાં બતાવ્યો છે તમે પરીક્ષણ કરવા માટે. પાંસવો રેણુનિત્વા નિરીક્ષેદંતરિક્ષગા અધો મધ્યોદગા ગૃણામ ગતિસ્તુલ્ય ફલપ્રદ. વિશ્વકર્મા પ્રકાશ અને સમરાંગણ સૂત્રધારમાં ઉપાય વર્ણવ્યો છે. કહ્યું છે જે ભૂમિ ગ્રહણ કરવાનો વિચાર કરતા હો તે ભૂમિની ધૂળ હાથમાં લઈ આકાશમાં ઊંચે ઉછાળી દેવી. જો એ ધૂળ આકાશમાં ઉડી જાય છે, વેર વિખરાઈ થઈ જાય ઉપર આકાશમાં, તો સર્વોત્તમ ભૂમિ જાણવી.
પણ જો એ માટી ત્યાં ત્યાં વિખરાઈને નીચે તરફ આવે, આકાશમાં વિખરાઈ જાય છે ત્યાં અને ઉપર જતી નથી, નીચે તરફ આવતા ધીરે ધીરે આવે છે, તો એ ભૂમિ મધ્યમ કહી છે. પણ જેમ ઉછાળી છે ધૂળ એમની એમ નીચે પડી જાય છે, તો એ જગ્યા શુભ નથી. આ જગ્યા ઉપર મકાન નિર્માણ કરવું યોગ્ય નથી. માટી નથી લેવાની, એની જે ધૂળ હોય ઉપરની રેતી ટાઈપની કોરી એને ઉછાળવાની છે. તો આમ કરવાથી ખ્યાલ આવે કે આ જગ્યા ઉપર મકાન નિર્માણ કરવું કે કેમ. આ ઉપરાંત તમે બીજું પણ એક પરીક્ષણ, આ બધા પરીક્ષણની સાથે સાથે જો આજુબાજુ ઉપજાઉ જમીન છે, છોડવાઓ છે, હરિયાળી છે કે કેમ, પાણીના સ્ત્રોત આજુબાજુમાં જોવા મળે છે કેમ, આ બધી વસ્તુ જોવી ખૂબ આવશ્યક છે કે એના આધારે આબોહવાનું નિર્માણ થાય અને સુખાકારીની સ્થિતિ બનતી હોય છે. આ ઉપરાંત જ્યાં નજીકમાં કંઈક ગાયોનું પાલન થતું હોય, ગાયો જોવા મળતી હોય એવી ભૂમિ કે જ્યાં નજીકમાં બ્રાહ્મણો જોવા મળતા હોય રહેતા, તો આવી ભૂમિ સર્વથા શુભ માનવામાં આવી છે. તો આ પ્રકારની ભૂમિ પર ભવન નિર્માણ કરવું મંગલકારી સાબિત થાય છે. તો આ રીતનું પરીક્ષણ કર્યા બાદ તમે તમારું મકાન, ફ્લેટ વગેરે લઈ શકો કોઈ જગ્યાએ, તો તમારા માટે ખૂબ શુભ સાબિત થાય. કોઈ જમીન બંગલો બનાવો તો આ રીતનું પરીક્ષણ કરીને કરો તો મંગલકારી સાબિત થાય છે. બાકી બીજા ઘણા બધા ઉપાય છે, પણ આ મુખ્ય ઉપાય છે જેને કરવાથી આપણને ખબર પડે કે આ ભૂમિ આપણા કામની છે કે કેમ. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.